નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, લાખો સરકારી કર્મચારીઓ માટે પગાર ગ્રેચ્યુટીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારના કર્મચારીઓ માટે હવે ગ્રેચ્યુટીની મર્યાદા વધારીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી રહી છે. સરકારી કર્મચારીઓને પચીસ લાખ રૂપિયાની ગ્રેચ્યુટી મળે છે, તેમને કેટલો ટેક્સ ચૂકવવો પડશે? તો ભારત સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ગ્રેચ્યુટીની મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ રૂપિયા કરી દીધી છે. આ સુધારેલી મર્યાદા એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવી છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય કર્મચારીઓને નિવૃત્તિ અથવા મૃત્યુ પછી વધુ નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. તો ખાનગી કર્મચારીઓ માટેના જે નિયમો છે તેમાં ખાનગી કર્મચારીઓ માટે મહત્તમ ગ્રેચ્યુટી મર્યાદા હજુ પણ વીસ લાખ રૂપિયા સુધીની છે. આ રકમ પેમેન્ટ ઓફ ગ્રેચ્યુટી એક્ટ ઓગણીસો બોતેર હેઠળ કરમુક્ત છે. વીસ લાખ રૂપિયાથી વધુની ગ્રેચ્યુટી પર ટેક્સ લાગુ પડે છે. ખાનગી કર્મચારીઓ માટે શક્ય ફેરફારો. જો ખાનગી કર્મચારીઓ માટે ગ્રેચ્યુટી મર્યાદા વધારવી હોય તો સરકારે એક અલગ સૂચના બહાર પાડવી પડશે. હાલમાં તેમની કરમુક્ત મર્યાદા ફક્ત વીસ લાખ રૂપિયા સુધીની છે. આ સુધારાથી કેન્દ્રીય કર્મચારીઓને નાણાકીય લાભ મળશે. જોકે ખાનગી કર્મચારીઓ માટે આવી રાહત હજુ બાકી છે. જો સરકાર તેમને સમાન લાભ આપવા માંગતી હોય તો તેને નવી નીતિઓની જરૂર પડશે. તો ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયના પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગે નવી ગ્રેચ્યુટી મર્યાદા લાગુ કરવા માટે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. આ સુધારો સાતમા પગાર પંચની ભલામણો હેઠળ કરવામાં આવ્યો છે. ગ્રેચ્યુટી પર જે કર રાહત છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ અથવા મૃત્યુ પછી મળતી પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુટી સંપૂર્ણપણે કરમુક્ત કરવામાં આવી રહી છે. તો આ જ સુવિધા ખાનગી કર્મચારીઓને પણ આપવા વિચારણા ચાલી રહી છે. ત્યાર પછી તેમને પણ મોટી રાહત જોવા મળશે. ધન્યવાદ.